સ્વાગત છે તમારું Gujarat job અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક ચર્ચા કરવાની છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે નવરાત્રી અને દિવાળી માટે બધાને મળશે મોદી સરકારની સૌથી મોટી ભેટ. તો હવે શું છે સૌથી મોટી ભેટ એ આપણે નીચે જુઓ, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ GST દરોમાં ઐતિહાસિક ઘટાડો થયો છે. તો મોદી સરકારે GST દરોમાં ઐતિહાસિક ઘટાડો કરી અને કઈ કઈ વસ્તુને સસ્તી બનાવી છે એ બધી જ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી આવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ મોદી સરકારનો મોટો નિર્ણય, GST દરોમાં ઐતિહાસિક ઘટાડો, જાણો કેવી રીતે બદલાશે તમારો ખર્ચ. ગાંધીનગર નવરાત્રિના પાવન પર્વની શરૂઆત અને દિવાળીના તહેવારોની નજીક ભારત સરકાર નાગરિકોને એક અનોખી ભેટ આપી. તહેવારોની ખરીદી પહેલાં જ કેન્દ્ર સરકારે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ મતલબ કે GSTના દરોમાં મોટો ફેરફારની જાહેરાત કરી છે. મતલબ કે હવે શું મોટો ફેરફાર એ આપણે જોઈએ તો આ નિર્ણય પછી રોજિંદા જીવનની અંદર વપરાશતી જે ચીજવસ્તુને લઈ વાહન અને ઘરગથ્થુ ઉપકરણો સુધી બધું સસ્તું થવાનું છે, જેના કારણે તહેવારોમાં ખુશી બમણી થવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મહત્વપૂર્ણ સુધારો, મતલબ કે નવું GST માળખું, ઓછો દર અને વધારે બચત. તો જે નવા માળખા પ્રમાણે તમે ખરીદી કરશો મતલબ કે તમારી બચત વધારે થશે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે GST કાઉન્સિલની તાજી બેઠકમાં નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં મહત્વનો નિર્ણય લેવાયો. અત્યાર સુધીમાં ચાર સ્તરીય GSTનું માળખું હતું, 5%, 12%, 18% અને 28%. હવે સરળ બનાવીને ત્રિસ્તરીય મતલબ કે 5% અને 18% કરવામાં આવ્યું છે. આ નવું માળખું 22 સપ્ટેમ્બર 2025થી એટલે કે નવરાત્રિના પ્રથમ નોરતાથી લાગુ થશે. સરકારના આ પગલાંને અર્થતંત્ર માટે દિવાળી બોનસ માનવામાં આવી છે. મતલબ કે આ જે 22 સપ્ટેમ્બરથી આ GSTનું નવું માળખું લાગશે એટલે કે ભાઈ આપણને દિવાળીનું નવું બોનસ મળ્યું એ આપણને એવું લાગશે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સામાન્ય જનતાને સીધી રાહત કઈ રીતે થશે, શું થશે એમ કે સસ્તું, તો આપણે એની ચર્ચા કરીએ. તમે જોઈ શકો છો પહેલું કે દૈનિક વપરાશની ચીજો મતલબ કે સાબુ હે, શેમ્પુ હે, ટૂથપેસ્ટ, હેર ઓઇલ જે વસ્તુને 18%ના બદલે હવે 5%ના સ્લેબમાં આવશે. મતલબ કે GST 18%થી 5% થઈ ગઈ. એના પછી જો ખાદ્ય પદાર્થો જેમ કે પેકેજ, પનીર, દહીં, છાશ, ભારતીય બ્રેડ પર હવે 0% GST લાગશે. મતલબ કે ખાદ્ય પદાર્થની જે વસ્તુ એના પર 0% ટેક્સ લાગશે. ઘી, માખણ, નમકીન, મીઠાઈઓ પણ ટેક્સમાં રાહત મળશે. એના પછી આગળ આપણે જોઈએ કે ભાઈ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ તમે જોઈ શકો છો કે ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન અને એસી જેવા ઘરગથ્થુ ઉપકરણો જેવા કે હવે 28%ને બદલે 18%ના સ્લેબમાં આવશે. હવે એનાથી આગળ આપણે જોઈએ કે ભાઈ વાહનોની વાત કરીએ તો નાની કાર છે અને 350 સીસી સુધીના બાઇક હવે સસ્તી થશે, કારણ કે હવે ટેક્સ 28%થી ઘટીને 18% થઈ ગયો છે. મતલબ કે હવે તમે 350 સીસી સુધીનું ગાડી લેવી હોય તો પણ તમારે સસ્તી મળશે. વીમા અને હેલ્થકેરની વાત કરીએ તો સ્વાસ્થ્ય અને જીવન વીમા પર લાગતો 18% GST સરકારે સંપૂર્ણ દૂર કરી દીધો છે, જેનાથી પ્રીમિયમ સસ્તું થશે. હવે એનાથી આગળ જોઈએ આપણે કે અર્થઘટન માટે ફાયદાકારક શું છે? તો નિષ્ણાતો કહે છે કે આ નિર્ણય માત્ર સામાન્ય જનતાને જ નહીં પણ સમગ્ર અર્થતંત્રને નવી ગતિ આપશે. વસ્તુઓ સસ્તી થવાથી માંગમાં વધારો થશે, ઉત્પાદન વધશે અને રોજગારીની નવી તકો ઊભી થશે. ખાસ કરીને નાના અને મધ્યમ ઉદ્યોગો તેનો સીધો લાભ મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલું નેક્સ્ટ જનરેશન જીએસટીનું વચન આ રીતે પૂર્ણ થયું છે. ટૂંકમાં કહીએ તો આ નવરાત્રી અને દિવાળી માત્ર તહેવારનો આનંદ નહીં પણ બચત અને સમૃદ્ધિના નવા અવસર લઈને આવી છે. સરકારનો આ માસ્ટર સ્ટ્રોક ખરેખર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ આ મંત્રને સાકાર કર્યો છે. તો તમે જોઈ શકો છો, તો દરેક લોકો સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિનંતી, કારણ કે કઈ વસ્તુ ઉપર કેટલો GST ઘટાડવામાં આવ્યો એની સંપૂર્ણ ચર્ચા આપણે વિડીયોની અંદર કરેલી છે. માટે બધાના સુધી વિડીયોને પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે બસ આટલી જ અપડેટ હતી. Thank you.